જાહેરાત કરવાની છે કે આપણે હજી તારીખ નક્કી નથી થઈ, પણ આ જગ્યાની અંદર માળવાળી મેલડીમાંની દયાથી 5 મા બાપ વગરની દીકરીઓ કે જે અનાથ દીકરી હોય અને ખરેખર ગરીબી હોય અને ખરેખર જરૂરિયાતવાળી દીકરીઓ હોય એવી 5 દીકરીઓના અહીંયા સમૂહ લગ્ન કરવાના છે. તો એના નામ નોંધાવાના હોય તો જે વહેલા તે પહેલા 5 દીકરીઓ અનાથ મા બાપ વગરની અને ખરેખર જરૂરિયાતવાળી અને ગરીબ દીકરીઓ હોય એમને પહેલા પ્રાથમિકતા આપવામાં આવશે. તો એવા દીકરીઓના આવતા આ વર્ષે જ લગ્ન કરવાના છે. તો એમાં નામ નોંધાવવા માટે મંગળવારના દિવસે ભુવાજી અહીંયા મંદિરે મળશે, તો રૂબરૂ આવી અને નામ નોંધાવવા. ફક્ત આપણે 5 દીકરીઓના સમૂહ લગ્નથી શરૂઆત કરવાની છે. તો 5 દીકરીઓના નામ નોંધાવવાના છે. મા બાપ વગરની અનાથ દીકરી હોય, ખરેખર ગરીબ હોય અને જરૂરિયાતમંદ હોય તો મારા વાલા એવી દીકરીઓને આપણે પ્રાથમિકતા પહેલા આપવાની છે. તો જો કોઈ ધ્યાનમાં હોય અથવા અહીંયા કોઈ એવી દીકરીઓ, બહેનો દીકરીઓ હાજર હોય તો ખાસ અહીંયા રૂબરૂ મંગળવારે ભુવાજી મળશે તો એમને આવી અને નામ નોંધાવવા. અને આયોજનની અંદર જે કાંઈ કોઈ પણ પ્રકારનો નાનો મોટો જે ફેરફાર કરવામાં આવશે તો કાંઈ પણ ફેરફાર ભુવાજી તરફથી અહીંયા મંદિરે જાહેર કરવામાં આવશે. તો અત્યારે ફક્ત 5 દીકરીઓના મા બાપ વગરની અનાથ અને ખરેખર જરૂરિયાતવાળી દીકરીઓના લગ્ન કરવાના છે. તો રૂબરૂ મંગળવારના દિવસે આવી અને ભુવાજી અહીંયા મળશે તો નામ નોંધાવી જવા રૂબરૂ આવી. અને બીજું કાંઈ આયોજનમાં કાંઈ પણ પ્રકારનો ફેરફાર હશે તો ભુવાજી તરફથી અહીંયા મંદિરે જાહેર કરવામાં આવશે રવિવારના દિવસે.